જે રીતે આપણા કલેક્ટર સાહેબ આપને બતાવ્યો છે કે બાવીસ તારીખના જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી થવાની છે ટોટલ વન એટી સેવન જે ગ્રામ પંચાયત છે ત્યાં ચૂંટણી થવાની છે દરેક જગ્યા આપણા જામનગરના ટોટલ બાર પોલીસ સ્ટેશનના છેતરમે આ ચૂંટણી થવાની છે દરેક પોલીસ સ્ટેશનવાઇઝ અમે એક ક્યુ એક એક ક્યુઆરટીની ટીમ રાખી છે આને અલાવા જે દરેક તાલુકા છે દરેક તાલુકા વાઇઝ એક એક ડીવાયએસપી અને એ એસપી લેવલના ઓફિસરની ત્યાં નિમણૂક કરી છે લગભગ ને આસપાસ પોલીસ હોમગાર્ડ જીઆરડી નો તમામનો બંદોબસ્ત ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન મુજબ ગોઠવવામાં આવેલ છે અને કોઈપણ જાતની પ્રોબ્લેમ ના થાય અને કોઈપણ કાયદો અને વ્યવસ્થા ના બિગડે એટલા માટે એલસીબી એસઓજી અને ક્યુઆરટીની સ્પેશિયલ ટીમોની નિમણૂક કરવામાં આવેલ છે અત્યાર સુધી લગભગ બે હજારને આસપાસ અટકાયતી પગલાં જે બદમાશ લોકો યા બીજા કોઈ પણ જે હતા આના લીધેલ છે બે લોકોને તડીપાર કરવામાં આવેલ છે અને વીસ આસપાસ નો પ્રોહિબિશનનો મુદ્દામાલ પણ જે કબજેમાં કરવામાં આવેલ છે અને અત્યાર સુધી જેટલા પણ ગ્રામ પંચાયતના બુથ છે દરેક બુથ ઉપર પોલીસનો એક વખત વિઝિટ થઈ ગયેલ છે અને અત્યાર સુધી કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પ્રોબ્લેમ નથી અને જે પણ ઇલેક્શનના સમયમાં ફ્રી એન્ડ ફેર ઇલેક્શનમાં પ્રોબ્લેમ ક્રિએટ કરશે આ પર પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે